કે આ જગતમાં સ્ત્રી હોય તોય ભલે ને પુરુષ, કોઈ પણ જીવ હોય, આ દુનિયાનો જીવ બે જ વસ્તુ માટે મહેનત કરે છે, બાકી ત્રીજી વસ્તુની કોઈને જરૂર નથી. જો બધાને આ દુનિયામાં અઢારેય વર્ણમાં કોઈ પણ જીવ હોય એને બે વસ્તુ મળી જાય તો એની ત્રીજી વસ્તુની જરૂર નથી. મને તો એવું લાગે બાપુ, પછી એવું ગમે એમ હોય, બરાબર? મને એવું લાગે છે કંઈક કંઈક જીવ સંપત્તિ હાટું મહેનત કરે છે અને કેટલાય ઘરમાં શાંતિ નથી એટલે મહેનત કરે છે. એટલે કંઈકની સંપત્તિની મહેનત છે તો કેટલાય જીવ શાંતિ હાટું થઈને મહેનત કરે છે. હવામાં ત્રીજી કોઈને જરૂર હોય તો કયો. પણ હરિની કૃપા એવી છે, ભગવાનની એવી કૃપા છે કે જે ઘરમાં સંપત્તિ આપે ત્યાંથી શાંતિને લઈ લે. જ્યાં સંપત્તિ અધિક હોય ત્યાં શાંતિ ન હોય, અને જે પરિવારમાં શાંતિથી રોટલો ખાતા હોય તો અહીંયા સંપત્તિ ન હોય. એટલે આ દુનિયાનો નિયમ છે કે જ્યાં ખાવાવાળા છે, જ્યાં જાજા ખાવાવાળા છે તો અહીંયા ખાવાનું કંઈ નથી, અને જ્યાં ખાવાનું બધુંય છે તો અહીંયા ખાવાવાળા કોઈ નથી. એવું નથી લાગતું તમને? જ્યાં છપ્પન ભોગ મળે છે તો અહીંયા ખાવાવાળા કોઈ નથી, અને જ્યાં ખાવાવાળા જાજા છે તો અહીંયા સાસને રોટલોય નથી. એટલે સંપત્તિ અને શાંતિ અમુક ઘર એવું હોય પાછું, અહીંયા સંપત્તિ અને શાંતિ બેય હોય, પૂરતી સંપત્તિ પણ હોય અને પૂરતી શાંતિ પણ હોય. એવું ન હોય પાછું કે ન હોય, હોય. મેં જોયું છે સાહેબ, સંપત્તિ અને શાંતિ બેય હોય તો એ પરિવારમાં સંસ્કાર ન હોય. પૂરતી સંપત્તિ પણ હોય, પૂરતી શાંતિ પણ હોય તો એ પરિવારમાં સંસ્કાર ન હોય. કારણ કે એ પરિવારની અંદર પછી વડીલોનું વડીલો હોય એની હારે કેવું વર્તમાન કરવું એવું ન હોય. અને અમુક અમુકમાં તો તમે આ મોટા બંગલા હોય ને તો પછી તમને બીક લાગે જવું હોય તો, કે આપણે એમાં હારા લાગશું કે નહીં લાગીએ, નકર ખરેખર આપણે એના હગા જ હોય છતાં આપણને બીક લાગે. સંપત્તિ, શાંતિ અને સંસ્કાર મેં એવા ઘર જોયા છે કે અમુક જગ્યાએ સંપત્તિ પણ હોય, શાંતિ પણ હોય અને સંસ્કાર પણ હોય સાહેબ. તો અહીંયા એક વાતની ખામી હોય, જ્યાં સંપત્તિ હોય, શાંતિ હોય, સંસ્કાર હોય તો એના ઘેરે સંતાન ન હોય સાહેબ.
શું કરવાનું? ત્રણેય અઢળક સંપત્તિ હોય, શાંતિ હોય, સંસ્કાર હોય, પણ સંતાન નથી તો બધું નકામું ને. આખીરમાં આપણે અહીંયા આટલા કથામાં બેઠા, આપણી બધાની મહેનત શું છે? આ તમે બધું ભેગું કરો કોની હાટું? સંતાનો માટે ને. હવે ઈ જ ઈ જ સંતાનો પાછા મોટા થઈને આપણને એમ કે તમને ખબર નથી પડતી. લે, એના ઈ જ છોકરા પાછા મોટા થઈને આપણને એમ હોત કે કે તમને ખબર નથી પડતી. કોણ જાણે કેમ બોલે ખબર નહીં. તો સંપત્તિ છે, શાંતિ છે, સંસ્કાર છે, એવા ઘર જોઈએ છે કે અહીંયા સંતાન પણ હોય, સંપત્તિ હોય, શાંતિ હોય, સંસ્કાર હોય, સંતાન પણ હોય. ચાર વસ્તુ એક પરિવારમાં મળે છે તો અહીંયા પાંચમી વસ્તુ ઘટે છે સાહેબ. કઈ? તો એના મા બાપના વારા કર્યા હોય. પૂરતી સંપત્તિ છે, શાંતિ છે, સંસ્કાર છે, સંતાન છે, પણ મા બાપના વારા છે. એક વર્ષ તારી ભેગા ને એક વર્ષ મારી ભેગા. અમુક જગ્યા મેં એવી પણ જોઈ છે કે જ્યાં જીવનમાં કોઈ દી મા બાપના વારા પણ નથી હોતા. પૂરતી સંપત્તિ હોય, શાંતિ હોય, સંસ્કાર હોય, સંતાન હોય, મા બાપ હોય, તો એ આંગણામાં કોઈ દી સંત ન હોય સાહેબ. અને જેના ઘરમાં સંત હોય, જેના ઘરે સાધુ પુરુષ આવતો હોય, જેના ઘરે કોઈ ભગત આવતા હોય સાહેબ, જેના ઘરે નિત્ય સત્સંગ ભજન હોય, તો ઈ છ વસ્તુ જે છે, સંપત્તિ, શાંતિ, સંસ્કાર, સંતાન, મા બાપ અને સંત, એક પરિવારમાં જો આ છ વસ્તુ ભેગી થાય તો યાદ રાખજો, એ તમારા પુણ્યના પ્રતાપે કોઈ દી ભેગી ન થાય. એ તમારા પૂર્વજો જ્યાં જગત છોડીને વયા જ્યાં એના ભજનની તાકાતથી અથવા તો એના પુણ્યથી જ આ છ વસ્તુ ભેગી થાય. નહીતર એક પરિવારમાં આ છ વસ્તુ ક્યારેય ભેગી થતી નથી. હવે એ સંતાન, એ જ સંતાન મોટો થઈ અને પોતાના મા બાપને એમ કે તમને ખબર નથી પડતી એટલે, હે મૂરખ, એ આપણા પૂર્વજોએ જે કર્યું હતું ને એટલે આટલી વસ્તુ આ પરિવારમાં છે.
નહીતર આટલી વસ્તુ ભેગી ન થાય. એટલે ભગવાન વ્યાસ ભાગવતની અંદર એમ કહે છે કે જ્ઞાન માર્ગની અંદર તમારી પાસે અધિક જ્ઞાન હોય, મેં તમને પહેલા કીધું ને કે ત્રણ વ્યક્તિને સલાહ ન આપવી, એમાં તમારી કરતા અધિક જેને જ્ઞાનની ખબર પડતી હોય એને સલાહ ન આપવી. કારણ કે જ્ઞાન માર્ગમાં જેનું પતન થાય એ પછી નાસ્તિક બને છે સાહેબ. જેને જ્ઞાનનો અહંકાર હોય, જ્ઞાનનો અભિમાન હોય, છેલ્લે પછી જ્ઞાની પુરુષ કોઈનું ન માને ને તો છેલ્લે એ નાસ્તિક બની જાય છે. અને યોગ માર્ગમાં જેનું પતન થાય, જેને યોગ કર્યો હોય, યોગની સિદ્ધિની ખબર હોય અને એનું પતન થઈ જાય તો એ પછી આ જગતમાં રોગી બની જાય છે. કારણ કે એને યોગનું અહંકાર અભિમાન છે, એટલા માટે શું બની જાય છે? રોગી. ત્યાર પછી ભક્તિ માર્ગમાં જેનું પતન થાય છે, જેને ભક્તિનો અભિમાન હોય, ભક્તિનો અહંકાર આવે અને ભક્તિ માર્ગમાં જેનું પતન થાય એ છેલ્લે આસક્ત બને છે. આ જગત શેને માને છે? ભક્તિને માને છે ને. તમે જોજો, જાજા ભાગે ભક્તિ માર્ગમાં જેનું પતન થાય ને એ આસક્ત, આસક્ત એટલે કોઈના રૂપને મોહિત થઈ જાય છે. છેલ્લો સ્ટેજ છે ભક્તિનો. આ ભક્તિનો આ છેલ્લો પ્રકાર છે કે ભક્તિ તમે જ્યારે કરો, એટલે તો રામદેવજી મહારાજે એમના હગા માસ્યભાઈ હરભુજીને એમ કીધું ને કે ભક્તિ કરો તો હરજી પેલા અગમ ભેદને જાણો અને પછી કહું તે વચનમાં તમે હાલો. ભક્તિનો ભેદ જાણ્યા વિના જો તમે ભક્તિ કરશો તો તમે આસક્ત બની જશો, એટલે કોઈના રૂપને મોહિત થવા માંડશો અને છેલ્લે ભક્તિમાં તમારું પતન થઈ જશે. ભક્તિનું પહેલું પગથિયું શું? નવધા ભક્તિ છે, એમાં ભક્તિ કરવી હોય તો પહેલું પગથિયું કયું? ભગવાન શિવને મહારાજા હિમાલયની પુત્રી પાર્વતીએ જ્યારે પૂછ્યું કે હે સ્વામીનાથ, ભક્તિ કરવી હોય તો ભક્તિનું પહેલું પગથિયું કયું? તો એમને તો એવું કીધું, પર સ્ત્રી પુરુષ ગણ ભ્રાતા,
પર સ્ત્રી પુરુષ ગણ ભ્રાતા,
પર રે સ્ત્રી પુરુષ પુરુષ ગણ ભાતા,
પર સ્ત્રી પુરુષ ગણ ભ્રાતા,
પર રે પુરુષ શ્રી ગણ માતા,
પર રે પુરુષ સ્ત્રી ગણ ભ્રાતા,
પર રે પુરુષ શ્રી ગણ માતા.
પર રે પુરુષ સ્ત્રી ગણ ભ્રાતા.
ભક્તિનું પહેલું પગથિયું તો એમ કહે છે કે પર સ્ત્રી, એટલે આ જગતની કોઈ પણ સ્ત્રી હોય એને આ જગતનો પુરુષ જો મા માને, બેન માને, દીકરી માને, તો એ ભક્તિમાં આસક્તિ કોઈ દી આવતી નથી સાહેબ. કોઈ પણ સ્ત્રી પોતાના પતિ સિવાય આ જગતના કોઈ પણ પુરુષને પોતાનો ભાઈ માને, પોતાનો બાપ માને, પોતાનો દીકરો માને ને, તો ભક્તિના માર્ગ ઉપર આ શક્તિ ક્યારેય આવતી નથી. ક્યારેય તમને કોઈ માયા ડગાવી નહીં શકે સાહેબ. પણ આટલું મન તમારું અચલ અને અગડ હોવું જોઈએ. અચલ અગડ મન ભગતિ કરતા,
અચળ અગડ મન ભગતિ કરતા,
અચલ અગડ મન ભગતિ કરતા,
અચલ અગડ મન ભગતિ કરતા.
અચલ અગડ મન જો ભક્તિ કરતા, એક તમારું મન શુદ્ધ હોય, તમારું ચિત્ત શુદ્ધ હોય, અને જો તમે ભક્તિ કરશો ને તો એક પલની અંદર પણ તમે શું માનો છો ગેબીનાથને હોતે જવાબ દેવો પડે સાહેબ. પણ આપણું ચિત્ત અને આપણું મન પવિત્ર હોવું જોઈએ સાહેબ. પછી કોકની હારે વાંધો પડે ને તમે એમ કહો તારી વાંહે ગેબીનાથ, તો એને એવો ટાઈમ નથી સાહેબ. કારણ કે ધર્મ કોઈને આડો દેવા માટે નથી. ધર્મ તો આપણા જીવને, આપણા દેહને આપણે પોતાને તરવા માટેનો છે. ધર્મ કોઈ સમ ખાવા માટે નથી. ધર્મ સમાધાન માટે છે સાહેબ. પોતાના જીવનું સમાધાન કરવા માટે ધર્મ છે. શાસ્ત્ર કોઈ આડું દેવા માટે નથી. શાસ્ત્ર જીવને સુધારવા માટેનું શાસ્ત્ર છે સાહેબ.
એટલે કીધું છે અચલ અગડ મન ભક્તિ કરતા. તમારું ચિત્ત, તમારું મન, તમારી બુદ્ધિ જ્યારે શુદ્ધ બનશે ત્યારે આ પથ્થર, આ જગતનો, આ તો પાંચાળની ભૂમિ છે સાહેબ, જ્યાં કર્ણવ ઋષિ થયા, આ એ ભૂમિ છે સાહેબ જ્યાં ભગવાન કપિલે પોતાની માને સાંખ્ય શાસ્ત્ર ભણાવ્યું. આવા મહાપુરુષો આ જગતમાં થયા છે અને એ ધરતીની માથે મને તમને જન્મ મળ્યો છે સાહેબ. કેટલા આગલા જન્મના આપણા બધાના પુણ્ય હશે કે આવી પૃથ્વીની માથે મને તમને જન્મ મળ્યો છે. અને મેં તો જોરુભાઈની કથા લખાવે ત્યારે એમ કીધું હતું કે ખરેખર હું તો મારી માની કુકને ધન્યવાદ આપું છું કે ધરતીની ઉપર મને કથા કરવાનો લાભ મળશે. સોનગઢની પવિત્ર અને પાવન આ ધરતીમાં હું કથા વાંચવા આવ્યો તો મને આટલો આનંદ છે સાહેબ. તો તમે તો આ ગામમાં જન્મા છો અથવા તો આ ગામમાં પરણીને આવ્યા છો. કેટલો આ આ જીવ સાહેબ કેટલો પવિત્ર હોય ને ત્યારે આવી પૃથ્વીની માથે લગ્ન થાય અથવા તો જન્મ થાય. નકર અમુક અમુક નથી, અમુક અમુક હાંજે ન પીવાનું પીને આવ્યા હોય પછી કેવડું દખ હોય હોય ને. તો બાપ, ભક્તિ માર્ગમાં જેનું પતન થાય છે એ આસક્ત બને છે. જ્ઞાન માર્ગમાં જેનું પતન થાય છે તે નાસ્તિક બને છે અને યોગ માર્ગમાં જેનું પતન થાય તે રોગી બને છે. રોગ આપણને ત્યારે જ લાગુ પડશે કે જ્યારે યોગ અભ્યાસની આપણને ખબર નહીં હોય, અથવા તો યોગ અભ્યાસની ખબર છે છતાં આપણને અહંકાર છે, તો આપણને રોગ લાગુ પડી જશે. વંદે નંદ વ્રજ વિના પાદરેણુ વિલક્ષણમ. તો સૌથી પહેલા સદગુરુના ચરણમાં વંદન કરી, ભગવાન દ્વારકાધીશના ચરણમાં વંદન કરી અને આ પવિત્ર સોનગઢ ધરતીને વંદન કરીએ. કારણ કે આની એક એક રજ, એક એક પથ્થર, એક એક રજ એટલી પવિત્ર હશે સાહેબ કે આ ધરતીની માથે એવા મહાપુરુષો થયા છે શું આ ધરતીની આપણે આની વાત કરીએ સાહેબ, આ ધરતીની માથે એવા પવિત્ર પવિત્ર મહાપુરુષો આવીને વયા ગયા અને આ પૃથ્વીની માથે, આ ધરતીની માથે ક્યાંક તો ફર્યા હશે. હે, જેમ ગોકુળની ગોપીઓ સાહેબ નંદ બાબાના નેહમાં કૃષ્ણ ક્યાં પગ મૂક્યો છે, એની રજ ક્યાં છે, એની ખોજ કરી, એમ આ પૃથ્વી સોનગઢની ધરતી સાહેબ એટલી પાવન અને પવિત્ર ધરતીની માથે જ્યારે આપણે બધા બેઠા છીએ. કાલ કીધું તો આજ ફરીને કહું તો આ ધરતી એટલી પવિત્ર છે સાહેબ કે આ આ આપણા ગુજરાતના ચારેય ખૂણે તમે ગમે ત્યાં જાઓ ને તો આ ધરતીએ એવા મહાપુરુષો આપ્યા છે કે આ દુનિયામાં કોઈ ભૂખ્યો હૂતો નથી સાહેબ, બધા એને રોટલો મળી જાય છે. એવા એવા મહાપુરુષો અહીંથી ગયા છે. પછી પાળિયાદ વિહળાનાથ હોય તોય ભલે, સલાળા આપા દાના હોય તોય ભલે, પરબ હોય તોય ભલે, કોઈ સામાન્ય વસ્તુ નથી સાહેબ. આ તમારા પેઢી દર પેઢીના ઊંડાણમાં તમે જઈને જોવો, તપાસો, ત્યારે આપણને એવો ખ્યાલ આવવો જોઈએ કે અમારી પેઢીમાં આવા મહાપુરુષો થયા અને અમે એની રજ બરાબર નહીં. દુઃખ થવું જોઈએ આપણને સાહેબ. કારણ તકલીફ એ છે, આપણી તકલીફ એક જ છે. કેટલી છે? પાપ કરવું છે પણ પાપ જોતું નથી, પુણ્ય કરવું નથી અને પુણ્ય જોઈએ છીએ. આપણી પહેલાના મહાપુરુષો થયા ને એને પુણ્ય કરી અને પુણ્યને ભેગું કર્યું છે. પાપ કરીને પુણ્ય ભેગું નથી કર્યું. કોકને દુભાવીને, કોકનો આત્માને દુઃખી કરીને એ પૈસા કે ધન ભેગું નથી કર્યું. એને એને તો પુણ્ય કરી કોકના જીવને ઠારીને ભેગું કર્યું હતું સાહેબ. પણ આપણે તો બદલાઈ ગયા એટલા, આપણે તો એટલા બદલાઈ ગયા છે કે હવે આપણે બધાને તો પાપ કરવું છે પણ કોઈને ભોગવવું નથી અને પુણ્ય જરાય નથી કરવું, બધાને પુણ્ય જ જોઈએ છે. એક વસ્તુ યાદ રાખજો બાપ, પુરુષાર્થ વિના આ જગતમાં ક્યાંય સુખ નથી. એની માટે પુરુષાર્થ સત્કર્મ કરવો જોઈએ. સત્કર્મ કર્યા વિના ક્યાંય સુખ નથી.